Visavadar માં હવે પૈસાના ખેલની શરૂઆત થઈ હોય તેવા આરોપો સામે આવી રહ્યા છે. આજે આમ આદમી પાર્ટીના નેતાને પૈસાથી ખરીદવાનો પ્રયાસ થયો હોય તેવી વાત સામે આવી છે. જોકે આ મામલે આમ આદમી પાર્ટીના Visavadar ના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ સમગ્ર ઘટનાનું સ્ટિંગ ઓપરેશન પણ કર્યું હતું. ત્યારબાદ આ મામલે તેમણે જે સાયના હોટલમાંથી પૈસા આપવામાં આવ્યા છે તે હોટલના સીસીટીવી તપાસ કરાવવામાં આવે તેવી માંગ પણ કરી હતી. આ મામલે તેમણે પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેઓ શું વાત કરી રહ્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેમ જેમ ચૂંટણીના કલાકો નજીક આવી રહ્યા છે તેમ તેમ ચૂંટણી રસપ્રદ બનતી દેખાઈ રહી છે. Visavadar બેઠક ટોક ઓફ the town બની છે, ચર્ચાનું કેન્દ્ર બની છે ને આ વચ્ચે આજે એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. આમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આરોપ કર્યા છે કે Visavadar માં હવે પૈસાના ખેલની શરૂઆત થઈ છે. કેમ કે Visavadar ના આમ આદમી પાર્ટીના નેતા હરદેવભાઈ વિખમાને કેટલાક ભાજપ અને કોંગ્રેસના નેતાઓ દ્વારા ફોન કરીને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ નિવેદન આપવા માટે કહેવામાં આવ્યું અને બદલામાં પૈસા આપવાની વાત કરવામાં આવી, જેના જ પગલે હરદેવ વિખમા દ્વારા આ મામલે આમ આદમી પાર્ટીના ઉચ્ચ નેતાઓ દ્વારા વાતચીત કરી. ત્યારબાદ આ સ્ટિંગ ઓપરેશન ગોપાલ ઇટાલિયા પોતે ત્યાં કરવા માટે પહોંચ્યા અને આ સમગ્ર ઘટના સામે આવી, જેમાં 2 લાખ જેટલી રકમ છે તે આપવામાં આવી હોય તેવા આરોપો પણ સામે આવ્યા છે. આ ઘટના સંદર્ભે ગોપાલ ઇટાલિયાએ પ્રાંત અધિકારીને આ મામલે જે ફરિયાદી છે જેમની સાથે હરદેવભાઈ વિખમા જે ઘટના બની છે તેઓને સાથે રાખીને પ્રાંત કચેરીએ ફરિયાદ નોંધવા માટે પહોંચ્યા છે. તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
જી ગોપાલભાઈ, શું કહેશો?
આજે સવારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, તાલુકા સંગઠનના મહામંત્રી અને કાલસારી જિલ્લા પંચાયત સીટના આ ચૂંટણીલક્ષી ઇન્ચાર્જ એવા હરદેવભાઈ વિકમાને એક ફોન આવ્યો અને એમને એવું કહેવામાં આવ્યું કે તમને પૈસા આપવામાં આવશે, તમે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં આક્ષેપો કરતો વિડીયો બનાવવાનો રહેશે અને એના બદલામાં તમને પૈસા આપવામાં આવશે 5 લાખ રૂપિયા. હરદેવભાઈ વિકમાએ અમારી પાર્ટીના મનોજભાઈ સોરઠિયાનો સંપર્ક કર્યો, મનોજભાઈને હકીકત જણાવી. આ દરમિયાન હું ઓફિસે પહોંચ્યો, મને પણ જાણવા મળ્યું. આ દરમિયાન હરેશભાઈ સાવલિયા અને મારા ઘણા કાર્યકર્તાઓ હતા, બધાને જાણવા મળ્યું કે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં અફવા ફેલાવે કે ગોપાલ ભાજપ સાથે મળેલો છે, મિટિંગો કરે છે, આવી અફવા ફેલાવવાના બદલામાં 5 લાખ રૂપિયા આપવાની ઓફર કરી. હરદેવભાઈ વિકમા એક ખેડૂતનો દીકરો છે, ઈમાનદાર માણસ છે. એણે કીધું કે આપણે આ રૂપિયાનો ખેલ ખુલ્લો પાડવો જોઈએ, આનો પર્દાફાશ કરવો જોઈએ. ગોપાલભાઈ, આપણે શું કરીએ? તો અમે નિર્ણય કર્યો કે આનું સ્ટિંગ ઓપરેશન કરવું જોઈએ. એટલે અમે Visavadar માં વિડીયો કેમેરાવાળા, મોબાઈલ અને વિડીયો કેમેરાવાળા બોલાવ્યા. અમે ત્યાં સૌથી પહેલાં હરદેવભાઈનું રેકોર્ડિંગ ચાલુ કર્યું કે હરદેવભાઈના ખિસ્સામાં કોઈ જગ્યાએ કંઈ છે નહીં. પછી અમે વિડીયોમાં બોલ્યા કે હવે અમે સ્ટિંગ ઓપરેશન કરવા જઈએ છીએ. હરદેવભાઈ પોતાના ટુ વ્હીલરમાં ગયા, એની પાછળની કારમાં હું બેઠો. સળંગ રેકોર્ડિંગ, સળંગ, કશું જ ક્યાંય કટકા કર્યા વગર સળંગ રેકોર્ડિંગ કરીને અમે ત્યાં સાયોના ગોલ્ડ હોટલની બહાર કારમાં કેમેરો ચાલુ રાખ્યો. અમે હરદેવભાઈ ઉપર હોટલમાં ગયા, ત્યાં એમને લલિતભાઈ વસોયા, લલિતભાઈ કગથરા, ભરતભાઈ વિરડિયા, આ સિવાય અજાણ્યા કેટલાક વ્યક્તિ હતા જેને હરદેવભાઈ નથી ઓળખતા. ભાજપના અને કોંગ્રેસના કેટલાક લોકો બેઠા હતા. એમણે હરદેવભાઈને કીધું કે તમને 2 લાખ રૂપિયા આપવામાં આવશે, તમારે ગોપાલ ઈટાલિયા ભાજપ સાથે મળેલો છે આવો વિડીયો બનાવીને આપવાનો રહેશે. હરદેવભાઈએ સ્ટિંગ ઓપરેશનના ભાગ સ્વરૂપે વિડીયો બનાવવાની હા પાડી દીધી. વિડીયો બની ગયો અને ત્યાર પછી હરદેવભાઈને પૈસા આપવા માટે લલિત વસોયા હોટલમાંથી નીચે આવ્યા. નીચે આવી અને પોતાની કારમાં રહેલા રૂપિયા ઉપર લઈને જાય છે, એ પણ મારા રેકોર્ડિંગમાં આવ્યું. એ રૂપિયા આવી રીતે આમ પોતાના જબ્બામાં હંતાડીને લઈ જાય છે, એ પણ ત્યાં સીસીટીવીમાં આવ્યું. અને ત્યારબાદ હરદેવભાઈ ત્યાંથી હોટલથી નીચે ઉતર્યા સાયોના ગોલ્ડમાંથી અને અમે કારમાંથી ઉતરી કેમેરા સમક્ષ એ બધું રેકોર્ડિંગ કરી લીધું. મિત્રો, આ ઘટનામાં ભાજપ અને કોંગ્રેસ બંનેએ ભેગા મળીને રૂપિયાનો ગંદો ખેલ ચાલુ કર્યો છે. કરોડો રૂપિયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે બીજા આગેવાનોને તોડફોડ કરવા માટેના છે, પણ આમ જનતાને દેવા માટે કાણી કોડી નથી. આજે આ ભાજપ કોંગ્રેસની મિલીભગતનો ખેલ ખુલ્લો પડી ચૂક્યો છે. હોટલ સાયોનાની અંદર મારી પાસે જે માહિતી છે, સાચી છે કે ખોટી છે એ સરકારી તંત્રએ તપાસ કરવી જોઈએ, સીસીટીવી ચેક કરવા જોઈએ. મારી પાસે માહિતી પ્રમાણે અંદાજે 50 કરોડ જેટલા રોકડા રૂપિયા હોટલ સાયોના ગોલ્ડમાં રાખવામાં આવ્યા છે અને આ હોટલમાંથી તો પૈસા વિતરણ ભાજપ કોંગ્રેસ બંને કરી રહી છે આવી માહિતી છે. આ માહિતીની ચોકસાઈ ચૂંટણી અધિકારીએ કરવી જોઈએ. મેં લેખિતમાં ફરિયાદ આપી છે. મેં એમને રજૂઆત કરી કે તાત્કાલિક સાયોના ગોલ્ડ હોટલના સીસીટીવી ફૂટેજ લઈ લેવા જોઈએ. આ હોટલ છે એ કદાચ સીસીટીવી નાશ કરી દેશે તો પુરાવાનો નાશ થઈ જાય, તો મેં રિક્વેસ્ટ કરી છે. અમે હરદેવભાઈએ એક લેખિત ફરિયાદ પણ ચૂંટણી અધિકારીને આપી છે અને અમે આશા રાખીએ છીએ કે તાત્કાલિક 24 કલાકમાં આનું કાર્યવાહી થાય.
આમાં ઉમેદવાર.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા, જેઓ Visavadar ના ઉમેદવાર પણ છે, તેમણે જે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે, જે પૈસાના ખેલની શરૂઆત થઈ હોય, જેમાં કોંગ્રેસ અને ભાજપના નેતાઓ સામે તેઓ ગંભીર આરોપ લગાવી રહ્યા છે. ત્યારે હવે પ્રાંત અધિકારી આ મામલામાં શું તપાસ કરે છે અને જે સાયના હોટેલના સીસીટીવીની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી છે અને આ સીસીટીવી તાત્કાલિક ધોરણે બહાર પાડવામાં આવે અને કોણા પૈસા આપ્યા છે અને શું કામ આપ્યા છે તે બાબતે તપાસ કરવામાં આવે તે માંગ પણ કરી છે. ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે આ પૈસા છે તે તેમના વિરુદ્ધ નિવેદન આપવા માટે, બોલવા માટે આપવામાં આવ્યા છે. ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા